સુરત ઉદના પોલીસે સુરત ઉધના પોલીસે ગેસ કંપનીની પાઇપલાઇનમાંથી ગેસ ચોરી કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા છે આરોપી વિશાલ કુમાર મહેશકુમાર પટેલ દ્વારા શિવકૃપા ઇન્ડસ્ટ્રીયલ ખાતે બે ગેસ કનેક્શન લીધું હતું જે બે ગેસ પરાશના આધારે બંધ કરવામાં આવ્યું હતું ત્યારબાદ આરોપીએ ગુજરાત ગેસના મીટર રીડિંગ કર્મચારી શરદ યશવંત મકનક સાથે મળી ગેરકાયદેસર રીતે પાઇપલાઇનમાં કનેક્શન જોડ્યું હતું અને ગેરકાયદેસર કનેક્શન દ્વારા ઓગણસાઇ હજાર ચોપન યુનિટ ગેસની ચોરી કરવામાં આવી હતી જેમાં કંપનીના પાઇપલાઇનને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના માર્ગદર્શન હેઠળ ઉધના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ અને જે એસ ઝાંબેરે તપાસ શરૂ કરી હતી અને ગુજરાત ગેસ કંપનીની ટીમ સાથે સંયુક્ત કાર્યવાહી કરી પીએસઆઈ એમ કે ઈશરાણીના નેતૃત્વમાં જિજ્ઞેશભાઈ અંબાલાલ અને સન્મુખભાઈ રણછોડભાઈ આરોપીઓને પકડાયા હતા આ અંગે ફરિયાદ ઉધના પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી હતી પોલીસ ગુજરાત ગેસ સાથે સહયોગ કરી કાયદેસર કનેક્શન્સ અને ચોરીના અન્ય કેસોની તપાસ કરી રહી છે આરોપીઓને કાયદેસર કાર્યવાહી હેઠળ ચાર્જ લગાવવામાં આવશે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત